મને એમ લાગતું ને અમે પણ એ ટાઈમમાં આમ ડૉક્ટરને જોતા ને કે લાઇનમાં બધા ઊભા છે ને ડૉક્ટર સાહેબ આવી ગયા, ડૉક્ટર સાહેબ હવે ભાઈને ઠીક કરી દેશે, તો એક અલગથી રિસ્પેક્ટ કે આ યાર છે જે મારા ભાઈને સારી દવા લખશે ને મારો ભાઈ સારો થઈ જશે. મને ત્યારે જ્ઞાન જ નહોતું કે આને સર્જરીની જરૂર ના, બહુ મલ્ટિપલ કોમ્પ્લેક્સ ડિઝીઝ છે ને, કંઈ નહોતી ખબર. મને ખબર કે આ ડૉક્ટરો સારું, ત્યારથી જ હતું કે યાર આ ઇજ્જત બહુ મળે છે ડૉક્ટરને ને ડૉક્ટર કેટલુંક જીવનમાં બહુ સારું કામ કરી રહ્યા છે.
કોઈ એક એવો ઇન્સિડન્ટ કે તમે નક્કી કર્યું હશે ના કે હું બાળકનો ડૉક્ટર બનીશ, એટલે કંઈક તો એવું થયું હશે તમારા લાઈફમાં કે તમે આ જર્ની પછી આગળ ધપાવી?
મારા બચપનમાં, thank you for asking me this question. મેં મારી કિતાબ છે હેલ્ધી સ્ટાર્ટ, એમાં પણ મેં આ એક સ્ટોરી મેં અત્યાર સુધી મીડિયામાં નથી કીધી, પણ આ મેં સ્ટોરી મેન્શન કરી છે. એમાં મારી બે બહેનો છે મોટી, ટ્વિન્સ, જે મારાથી 1.75 વર્ષ મોટી છે અને મારાથી એક નાનો મારો ભાઈ છે જે મારાથી 6 વર્ષ નાનો છે. જ્યારે એ 1.5-2 વર્ષનો હતો ત્યારે અમને ખબર પડી કે એને કોઈ ગંભીર બીમારી છે હૃદયની. ને હું જે ગામથી આવું છું, માંગરોળ મારું વતન, પણ મારી પેદાઈશ વેરાવળ ગામની, એટલે એક નાનું ટાઉન હતું. અત્યારે તો ડેવલપ થઈ ગયું છે, પણ ત્યારે એકદમ નાનું ટાઉન ને અમારી પણ પરિસ્થિતિ એવી નથી. અમે ભાડાના મકાનમાં રહેતા હતા અને પપ્પા જોબ કરતા હતા, મમ્મા હાઉસવાઈફ, એક કંપનીમાં જોબ કરી રહ્યા હતા. તો જ્યારે મારો ભાઈ હવે 6 વર્ષ નાનો, એટલે હું સમજણ હતો ને નાના ભાઈથી પ્રેમ તો હોય જ, એટલે જ્યારે મારો ભાઈ બીમાર પડતો વારંવાર, કેમ કે તમને કાર્ડિયક ડિઝીઝ હોય એટલે મલ્ટિપલ તમને વારંવાર રિકરન્ટ ઇન્ફેક્શન થાય બાળકને, તો વારંવાર દવાખાને મમ્મા લઈ જાય, તો ઘણીક વાર મને કોની પાસે મૂકી જાય, તો મને પણ સાથે લઈ જતા દવાખાને. લાંબી લાંબી લાઈનોમાં બેસીને વારો આવે. કશ્મકશ જિંદગીમાં હતી, કેમ કે ડેલીનું ડેલી જેમ મહિનાનું ખાલી ચાલી શકે રેન્ટ અને ઘરનું બધું ખર્ચો ને અમારી સ્કૂલિંગ, એટલી સેલરીમાં બધું થતું. આ એક્સ્ટ્રા એડિશનલ ખર્ચો આવી જતો કે ભાઈ બીમાર રહેતો ને વારંવાર 15-15 દિવસે એને રડતો જોતો હું. પછી હું કાનથી સાંભળતો, એ મને એમ કહેતો કે જો ટ્રેન ચાલે છે, એટલે જ્યારે કાર્ડિયક ડિઝીઝ હોય એને મરમર કહેવાય, જ્યારે બે પડદાની વચ્ચે હોલ હોય એમાંથી જ્યારે બ્લડ ફ્લો થાય તો તમને એક અવાજ સંભળાય અલગ, ઘર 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 ઘસ સાઉન્ડ. તો એ હું સાંભળતો કાન રાખીને, એટલું મને સંભળાતું તો કે જો મારી ટ્રેન ચાલે છે, ટ્રેન ચાલે છે, એવું રમતો. ને ત્યારે હું જોતો ને ત્યારે પછી સારો થઈ જાય 3-4 દિવસમાં યા 2-2 દિવસે હોસ્પિટલમાંથી એડમિટ થઈને સારો થઈ જાય. તો મને એમ લાગતું ને અમે પણ એ ટાઈમમાં આમ ડૉક્ટરને જોતા ને કે લાઇનમાં બધા ઊભા છે ને ડૉક્ટર સાહેબ આવી ગયા, ડૉક્ટર સાહેબ હવે ભાઈને ઠીક કરી દેશે, તો એક અલગથી રિસ્પેક્ટ કે આ યાર છે જે મારા ભાઈને સારી દવા લખશે ને મારો ભાઈ સારો થઈ જશે. મને ત્યારે જ્ઞાન જ નહોતું કે આને સર્જરીની જરૂર ના, બહુ મલ્ટિપલ કોમ્પ્લેક્સ ડિઝીઝ છે ને, કંઈ નહોતી ખબર. મને ખબર કે આ ડૉક્ટરો સારું, ત્યારથી જ હતું કે યાર આ ઇજ્જત બહુ મળે છે ડૉક્ટરને ને ડૉક્ટર કેટલુંક જીવનમાં બહુ સારું કામ કરી રહ્યા છે. મારા ભાઈની હાલત જોઈને મને એવું લાગતું હતું, એટલે ત્યારથી મને એમ હતું કે ડૉક્ટર બનીશ, ડૉક્ટર બનવું જોઈએ એમ. પછી જેમ જેમ આગળ ગયા તો દસમામાં ઠીકઠાક માર્ક્સ આવી ગયા, નહીં સોરી, તો દસમામાં મને એટલા સારા માર્ક્સ નહોતા, મને 70% જ હતા સીબીએસઈ બોર્ડમાં. તો મને એક સ્કૂલે લેવા માટે ના પાડી દીધી કે આ સાયન્સનો કેન્ડિડેટ જ નથી.
કે આ નહીં પાસ કરી શકે. તો મારા પપ્પાએ રિક્વેસ્ટ કરી ટ્રસ્ટીને કે તે મેનેજમેન્ટને કે લઈ લ્યો, મારો છોકરો ભણશે. હાલાકી મારા મા બાપ બંને ગુજરાતી મીડિયમથી, મારી મમ્મી તો સેવન્થ સ્ટાન્ડર્ડ ભણેલી છે, પપ્પા ગ્રેજ્યુએટ કરેલું છે. એટલે ઘરમાં તો એવો કોઈ માહોલ જ નહોતો ભણવાનો કે દિશાના દશા કંઈ નહીં, બસ ભણે છે છોકરોને, ભણી લીધું ને પરીક્ષા આપી દીધી ને શું છે ને ક્યારે રિઝલ્ટ ને કોઈ ટીચર મિટિંગ ને કશું થતું નહોતું. કોઈ દિવસ મને નથી યાદ કે મારા મા બાપ સ્કૂલમાં આવીને ટીચર મિટિંગમાં થયું, જેમ આજકાલ તો હર વીક ને 15 દિવસે ટીચરો બોલાવે છે. તો ભણતા હતા, પણ 10મામાં સીબીએસઈ બોર્ડ હતું ને કોઈ ટ્યુશન નહીં, કંઈ નહીં, પણ હિન્દીમાં સારા માર્ક્સ હતા, કેમ કે હિન્દીના ટીચર સારા હતા. તો એ પણ હું કહું કે જો તમારી લાઈફમાં તમને સારા ટીચર મળે તો તમે જીવનમાં ગમે ત્યાં પહોંચી શકો. હરેકમાં કેલિબર છે, સારા ટીચર બહુ મળવા જરૂરી છે. તો નહોતા, તો આજીજી પપ્પાએ કરી તો ના પાડતો. ત્યારે મને બહુ ખોટું લાગ્યું કે મારા પપ્પાને રિક્વેસ્ટ કરવી પડે છે કે આ હું સાયન્સના લાયક નથી. મેં કીધું તો પછી છતાંય એમણે મને આપી દીધું કે વાંધો નહીં ચાલો. અને મેં પણ કીધું કે હું કરીશ કરીશ કરીશ. તો એમને લાગ્યું કે આ છોકરો સામેથી કરીશ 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 છે તો એને પણ ઇન્ટરેસ્ટ છે, આપી દીધી. એડમિશન મળ્યા પછી 12thમાં હું ક્લાસમાં ટોપ પહેલે જ્યારે આવ્યો ત્યારે હું વાર વાર ત્યારે પણ હું મોટાને રાખતો હતો. ત્યારે ઓલું સલમાન ખાનનું પિક્ચર આવ્યું હતું રાધે, હા તેરે નામ, હા તો એવા ટાઈપના મારા હેર, તેરે નામ પછી આવ્યું, મારા વાર પહેલાંથી વાત. તો જ્યારે મારું પહેલું રિઝલ્ટ આવ્યું ને ક્લાસ ટેસ્ટનું, એમાં હું ટોપર હતો. તો રોલ નંબર મેડમે બોલ્યો કે this roll number, તો હું ઊભો થયો તો એણે મારા સામે જોઈને કીધું you sit down. I said madam તમે મારો રોલ નંબર કીધો. તો એણે પાછું જોયું, આ રોલ નંબરના એટલા માર્ક્સ એમ. એટલે હુલિયો જોઈને નહોતું લાગતું એને કે મારા એટલા માર્ક્સ હોય. તો પછી એવું પછી દિલ લગાડીને ભણ્યો, પણ કોઈ ઇંગ્લિશ મીડિયમમાં હતો, પણ એવું હતું કે 10મા સુધી ઇંગ્લિશ મીડિયમમાં નામ ન હતો, રટ્ટા મારીને.
તમે બહુ જ ક્યુટલી હેન્ડલ કરો છો બચ્ચાઓને, તો એ કળા ક્યાંથી તમે કેળવી?
હા યાર, એ મારી પર્સનાલિટી છે, કેમ કે મને બચ્ચા પહેલાંથી પસંદ છે.
ઓકે.
બચ્ચા ક્યુટલી એમને હસાવવા રમાડવા, ત્યારે તમે એમની સાથે ક્યુટલીને તમે બાળકને બુદ્ધું સમજો ને કે તમે એને ઇગ્નોર કરો તો તમારી પાસે કોઈ દિવસ ના આવે. આપણી ભૂલ યાદ થાય છે કે આપણે બાળકને બાળક સમજી લે.